આણંદ જિલ્લાના આકલાવ તાલુકાની ગુવા ગામની નંદબંદન પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા નવનિર્મિત આશરે ત્રીસ લાખ રૂપિયાના અંદાજિત રકમના બે વર્ગખંડનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો આજના શુભ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી ગામના સરપંચ શ્રી ડાયાભાઈ હરમાનભાઈ પડિયાર તથા પંચાયત સભ્યો દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રી દીપકભાઈ ચાવડા અને સેક્રેટરી શ્રી લાભુભાઈ પટેલ શ્રી ગણપતભાઈ પડિયાર આંકલાવ તાલુકા ભાજપ પ્રમુખ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિનેશભાઈ પડિયાર અમૂલ ડેરી ડિરેક્ટર શ્રી ગુલાબસિંહ પડિયાર ઉપસ્થિત રહ્યા હતા શાળાની બાળકો દ્વારા કંકુ તિલક કરી તમામ મહેમાનોને આવકારવામાં આવ્યા હતા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા પ્રભુ વંદના દ્વારા થઈ હતી આવેલ મહેમાનોને કલકી આપીને સ્વાગત શાળાની બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું આજના પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબે શિક્ષણનું મહત્વ જીવનમાં કેટલું હોય તેની સુંદર સમજ આપી હતી અને સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલે સરકાર શ્રીની વિવિધ યોજનાઓ તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓ વિશે માહિતી આપી આજના શુભ પ્રસંગે ભોજનના દાતા તથા મંડપના દાતા એવા સરપંચ શ્રી દાયાભાઈ હરમાનભાઈ પડિયાર તથા શાળામાં બાળકોને ઠંડુ પાણી પીવા માટે કુલરનું દાન આપનાર સુરેશભાઈ પરમાર બંનેનું આવેલ મહેમાનો દ્વારા સાલ ઓડાણીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી નીતિનકુમાર રાઠોડે શાળાની વિવિધ સિદ્ધિઓ અને પ્રવૃત્તિ વિશે તમામ લોકોને માહિતગાર કર્યા હતા ત્યારબાદ શાળાની બાળાઓના તથા મહેમાનોના હસ્તે શાળાના નવ નિર્મિત બે નવા વર્ગખંડોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આવેલ મહેમાનશ્રીઓ દ્વારા એક પેડ માકે નામ સરકારશ્રીના કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું